મમ્મી જોજે, હમણાં પાણી આવશે.
હે?
અવાજ આવે છે પાણી મોટરમાં.
આવે છે ને?
અવાજ આવે છે. જોજે, હમણાં પાણી આવે, અવાજ આવે છે. પેલો ઉપર જોવું પડશે, ઓલો ડેટકો પડશે તો આમાંથી. એ ડેટકો પડી જાય તો એ ઠક ઠક પાડું એને.
પાણી. હા.
ભૂંગળાને.
હળવું હળવું હાલજે હો.
કેમ? હોટલ પાર્ક છે અહીંયા.
હા, હળવું હળવું હાલજે, પાછું લીલ જામી ગયેલ છે એટલે લફરકણો ન હોય. હળવું હળવું હાલીને જા.
ના રે ના.
પોદળો છે આ બીકણો છે. શું બોલ્યો? અહીંથી હાલી જા, અહીંથી હાલી જા.
ના, આવ્યું આવ્યું, નીકળી ગયો. આવ્યું આવ્યું.
આવ્યું ને પાણી?
ઓય પણ મોટર તૂટલી છે.
ત્યાં નથી આવતું, જો અહીંયા આવશે.
તો
હાર્દિકભાઈ જો અમારે ના છે. આમ આપણે બાથરૂમમાં નાતા હોય તો નળમાં થોડું થોડું પાણી આવે.
માતા કાકા.
આવે જો કેટલું બધું આવશે હાર્દિક.
માતા કાકા.
ઈ ન્યા નથી કવાઈ ગયેલા છે હાર્દિક. કાના, હાલો અંદર.
પેલા આખું ભરાઈ જવા દે.
એવું છે. મજા આવશે ને?
મોજ મોજ. એ ડૂબી જાય.
નહીં ડૂબી જાય બાપા. અરે વાહ, ડૂબકી લગાડતા આવડે? આમ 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 કરે બહાર નીકળી જવાનું પાછું.
ના રે ના. સાસ નો લેવાય અંદર.
હવે હેઠું આગળ પાણી આવશે હો હાર્દિક, જોજે.
અમને ખબર છે, અહીંયા નાનું અમથું ભૂંગળું છે, એટલે હું એમ નહીં ડૂબી.
માછલી કેમ તરે કાના? હે, માછલી કેમ તરે?
આમાંથી પાણી આવે છે?
નહીં, આમ કવામાંથી. ઓલો કવો જોઈ નતા આપણે આવ્યા, ત્યાંથી આવે પાણી.
નાખી આવ્યું.
હા.
લઈ જાવ અંદર.
હા, ગળી જાઓ. ભૂંગળા પાસે જતો કાના?
કયા ભાઈ? ના.
હા.
મેં કરી જાવ.
હા, તરીને જા. પેલા અંદર પગ મૂક દે. એમાં કાંઈ ન હોય કાના, એમાં કાંઈ ન હોય.
કેમાં? ગેટકો હોય ને?
એમાં ન હોય, એમાં થોડું ડેટકા હોય.
મમ્મી, પાણી જાય છે પણ તોય આમ ગુંડી કેમ આવી?
જો માથા કાકા પાણી લેવા આવ્યા.
થોડું એ આ થોડીક મોટર બેન કરી આવી.
ના ના હાર્દિક, નાવાનું છે આપણે.
પેલા જાવ.
જો પાણી જાય છે.
હા, બસ બસ બસ. હવે પડી ગયો.
અરે વાહ હાર્દિકભાઈ.
આ જાય જાય દેખો. એલા લઈ ગયો આટલો રસો ને દાખલા લઈ ગયો આટલો.
ડાકલું ને ઈ છે ઓલો ડબલું.
બબલુ. અરે તારે રેડજો હો તમે.
ના ના, કેવું પાણી આવે? આમ જા, આમ હાથમાં લેતા એને સામે.
હાથમાં?
હા, એને માથા કાકા અહીંયા કંઈક કરતા થઈ કે અહીંયા કંઈક ઓલું શરૂ કરે ને પાણી આવે તો હું ચાલુ કરું.
યા. હા.
હો,
એ નહીં, એ આ પાણી કરવાનું.
જો આવ્યું. હા, લે આ હેઠો ઉતરો, જોઈ લ્યો આને પણ આમ તો જો.
એમ ન હોય. આમ લે ગો ઓય, આમ લે, આમ જો આ છે ને, આમ હેઠે લેવાનું આમ.
હમ. હમ. એ હાવ બેન કરજો.
આ છે ને આમ હેઠું.
હાવ બેન.
કાના, તારે નાવાનું હોય તો નાવા હાલ ફટાફટ.
આટલું બધું મજા આવી જાય, મજા આવી જાય એટલું બધું.
હા, પાણી જો જાય છે. આ ક્યાં જતું હશે?
બકાલામાં.
નહીં નહીં નહીં, પાણી વારવી ન્યા.
બકાલામાં જાય. હા હા, એવું છે.
આગળ પાણી વારવાનું છે ને આગળ કે
હા હા,
કે હાંજે.
પણ એક તું માથું તો પલળ્યું નથી, એક ડૂબકી તો લગાય.
નહીં નહીં, હું માથું નહીં પલાળું.
એમ નહીં, ડૂબકી લગાડી ના તો એમને પલાળવા માંડ્યો.
નહીં
ડૂબકી મારની લા.
ના.
માર માર.
નહીં, તમે આયા.
કે તો હાર્દિક, હાર્દિક માથા કાકાને કે તમે આવી જાવ નાવા.
તમે આવી જાઓ. નહીં ત્યારે આવું નથી.
થોડાક થોડાક હાલો હાલો કેતા.
હું કાલે જ નાઈ આવી.
નહીં, અત્યારે આવો, મજા આવે.
ના હોય તો બગદાણે જવાય.
હે, બગદાણા ન્યા કેમ?
બગદાણે. ના હોય બગડ નદી ને.
હા, નદીમાં બગદાણા ન્યાય જવાનું છે હો.
હા, ના આવો જ છે તું.
હે, અમારે ન્યાય જવાનું છે બ્લોગ બનાવવાનું, તો પછી ન્યાય નાવા જવાનું છે.
અંકો આ ગાજો.
કાર્તિક,
ના પાણી હાલે ને ચાલે.
એમ બોલ. હું તમને પાન બનાવી હો.
હાર્દિક એમ ન કરાય, કાકાને રેવા દે.
તમે આવો. કપડા પર લાગતા હો.
એ તો નાકું વળવા ગયા છે ઓલી બાજુ, આમ પાણી જાય છે કે એટલે નાકું વળવા ગયા છે.
અંદર મારે જવાનું હતું નાખું હોય.
એ પછી પછી કાના, અત્યારે તું નાઈ લે પેલા, પછી તારે પાણી વાળવાનું છે. અહીંયા જ રહેવાનું છે થોડાક દી.
એ માતા કાકા, આયા લો.